જે રીતે અત્યારે બનાસકાંઠાની વાત કરીએ, આગળ વાત કરીએ, ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 38 દિવસથી રાજપૂત સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જામનગરના ખીજડીયા બાયપાસ પાસે રાજપૂત સમાજનું અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું, જેમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની હાકલ કરવામાં આવી છે. રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં અસ્મિતા મહાસંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા અને કોઈપણ ભોગે રાજપૂત સમાજ નમવા તૈયાર નથી. 7મી મેના રોજ યોજાનાર મતદાનમાં વધુમાં વધુ ભાજપ વિરુદ્ધ મતદાન થાય તે માટે રાજપૂત સમાજના ભાઈઓ બહેનો વહેલી સવારથી જ મતદાન કરવા માટે મતદાન કેન્દ્ર ખાતે પહોંચી જશે. રાજપૂત સમાજ દ્વારા અસ્મિતા ધર્મરથ ગામડે ગામડે ફેરવવામાં આવ્યો છે અને પાર્ટ 3 ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.
38 દિવસથી ક્ષત્રિય અસ્મિતાની લડત ચાલી રહી છે. એના ભાગરૂપે આજે હાલારની ધરતીમાં જામનગર મુકામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે અને આ લડત છે એ દેશ માટે, પ્રજા માટે અને ક્ષત્રિય સમાજ માટે એક નમૂનારૂપ બહુ મહત્ત્વની લડત છે. અને આમાં કોઈ માંગણી નથી અથવા તો કાંઈ પણ મેળવવાનું નથી, પણ દેશ માટે મહત્ત્વની લડત હોય, નારી સન્માન માટે મહત્ત્વની લડત હોય, આનું ઘણું મહત્ત્વ છે અને હાલારમાં આનો બહુ જ ઉત્સાહ છે. અમારી જામનગરની ટીમ આના માટે બહુ તનતોડ મહેનત કરી છે, એટલે બહુ સફળ સંમેલન થઈ રહ્યું છે. સમગ્ર જામનગર જિલ્લો, રાજકોટ, મોરબી, સમગ્ર સૌરાષ્ટ્રમાંથી મહત્ત્વના અને સમગ્ર સંકલન સમિતિના હોદ્દેદારો આખા Gujarat માંથી, કચ્છમાંથી બધેથી આવ્યા છે.
જમણી સાઈડમાં, જે સ્ટેજની જમણી સાઈડમાં જો ભાઈઓ મિત્રો જે ઊભા છે, ક્ષત્રિય ભાઈઓ, એમને ખાસ વિનંતી.
આખી સંકલન સમિતિ મુખ્ય કોર ટીમ આજે હાજર રહેવાની છે. એવી વાત કરી કે રાજપૂતોના બલિદાન સાથે હું છું, પણ રાજપૂતોના બલિદાન સાથે તો દેશ આખો છે. જે બલિદાન આપે એમાં કોણ ઇનકાર કરી શકે? એટલે કોઈ એમને નવી વાત કરી નથી, ખાલી એક રાજકીય રૂટિંગ પ્રમાણે વાત કરી છે, એમાં નવું કાંઈ નથી. એક જ એજન્ડા છે, જય ભવાની ભાજપ જવાની, હવે બસ થયું, રૂક જાઓ ભાજપ. આ સૂત્ર સાથે સવારના 7 વાગ્યાથી સમગ્ર ક્ષત્રિયાણી બહેનો અને સમગ્ર ભારતની નારી શક્તિ મતદાન માટે ઉમટી પડવાની છે અને 100% મતદાન કરો એવો અમારો સંકલ્પ છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એના માટેની પણ અમારી અપીલ છે.
Gujarat માં લોકસભાની ચૂંટણીનો પ્રચાર તેના અંતિમ તબક્કામાં છે. ભાજપ